ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટે આગામી તારીખ 7મી મેના રોજ યોજાનાર લોકસભાની ચૂંટણી માટે ભાજપ, કોંગ્રેસ સહિતના સ્ટાર પ્રચારકો ગુજરાતમાં ઉતરી પડયા છે.
અમિત શાહ, પ્રિયંકા ગાંધી અને રાહુલ ગાંધીએ સભાઓ સંબોધ્યા બાદ આગામી તારીખ 1 મેથી 2 દિવસ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતમાં જાહેર સભાઓ સંબોધી રહ્યા છે, ત્યારે કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે પણ અંતિમ રાઉન્ડમાં પ્રચાર માટે ગુજરાત આવશે. કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે આવતીકાલે રાજકોટના પ્રવાસે આવી રહ્યા છે અને સવારે 11 વાગે ઢેબર રોડ ખાતે જાહેર સભા સંબોધનાર છે. ખડગે તારીખ 1 મેથી ગુજરાતમાં મુકામ કરનાર છે અને ઉત્તર, દક્ષિણ અને મધ્ય ગુજરાત તથા સૌરાષ્ટ્ર એમ ચારેય ઝોનમાં સભા સંબોધશે. રાજકોટમાં મલ્લિકાર્જુન ખડગે ચૂંટણી પ્રવાસે આવી રહ્યા છે અને રાજકોટને જાહેર સભા ફાળવવામાં આવી છે. તારીખ 3જી મેના રોજ સવારે 11 વાગ્યે ઢેબર ચોક ખાતે જાહેર સભાને સંબોધન કરનાર છે. કોંગ્રેસ અધ્યક્ષની જાહેર સભા માટે શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા આજથી જ તૈયારી શરૂ કરી દેવામાં આવી છે.